ભગીરથ મહારાજે જેથી ગંગાજીને પ્રસન્ન કર્યા અને કહ્યું કે માં, મારા સાઠ હજાર પૂર્વજો કપિલ મુનિના શ્રાપથી બળી અને ભસ્મ થઈ ગયા છે અને એનો ઉદ્ધાર કરવા માટે તારે આવવું પડશે. અને ગંગાજી માન્યા ખરા, પણ કીધું કે મારા વેગને ઝીલવા વાળો કોક ગોત. ભગવાન ભોળિયાનાથને તૈયાર કર્યા. આશુતોષ અવઢરદાની આજી કહે છે કે ભગીરથને તું તું ગંગાજીને ક્યાં આવી જાય. અને ગંગાજી પ્રચંડ ધોધ સાથે પડ્યા શિવજીના જટાની અંદર. કથા આવશે ત્યારે કહીશ, પણ એની ત્રણ ધારા જે નીકળી છે એ અત્યારની આપણી આ ગંગા છે. મૂળ ગંગા તો છે ત્રણ ધારા, એમાંની એક ધારા હરિદ્વારની અંદર છે. આ અને ભગીરથ મહારાજને કહે છે કે તું આગળ ચાલ, હું તારી પાછળ ચાલું. અને ભગીરથ મહારાજ કૈલાસના શિખરો ઉપરથી ધીમે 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 જ્યારે આવ્યા, અહીંયા પહોંચ્યા ને હરિદ્વાર હરકી પૌડી, આજ આપણે જ્યાં જવાનું છે, ત્યાં ભગીરથ મહારાજને સંધ્યા વંદન કરવાનો સમય થયો અને મા ગંગાને પ્રાર્થના કરી કે માં, તમે થોડીક ક્ષણ માટે જો ઊભા રહો તો હું પ્રાર્થના કરી લઉં, મારે પૂજાનો સમય થયો છે. અને મા ગંગા રાજી થઈ આ અને ભગીરથને કીધું કે જ્યાં સુધી તારા સંધ્યા વંદન ન થાય ત્યાં સુધી હું અહીંયા રોકાઈશ. સમયે જ્યારે મારી આરતી થશે ત્યારે આરતીના સમયે હું એક ક્ષણ માટે સ્તંભિત થઈ જઈશ.